કાલે રાતે મારામાં જે મેસેજ આવ્યો છે ને, મેસેજ વાંચીને મારા રૂવાડા ઊભા થઈ ગયા. તમારી ભાષામાં કહેવાય ને તો ઓલા ગુઝબમ્સ આવી ગયા. વાત કંઈક એવી હતી કે એ ભાઈ એમની પરિસ્થિતિ મને કહેતા હતા, એમાં મેં વચ્ચે પૂછી લીધું કે શું તમારા લવ મેરેજ કે કોર્ટ મેરેજ થઈ ગયા છે? એટલે ભાઈ ખૂબ જ સરસ મજાનો મેસેજ આપ્યો, એ સ્ક્રીન પર છે. એ ભાઈ એમની ભાષામાં જવાબ આપ્યો છે, હું મારી ભાષામાં કહું. મેં એમને પૂછ્યું એટલે એમણે એમ કીધું કે ભાઈ, એ તો મારી પાસે છેલ્લો ઓપ્શન છે એવું બધાએ કીધું છે, પણ મારે એ કરવું નથી. એટલા માટે કરવું નથી કારણ કે મારે એમના પપ્પાની આબરૂ રાખવી છે, બાકી તો હમણાં ભગાડીને લઈ જાઓ. આ ભગાડી જવાના જમાનામાં આવા ઘણા ઓછા વ્યક્તિઓ છે કે જે દીકરીના બાપાની ઇજ્જત સાચવવા માટે મતતા હોય. આનાથી સારો જમાઈ તમને ના મળે, કેમ કે તમારી આબરૂ સાચવવા માટે છે ને તમારી દીકરીને ભગાડતો નથી. તો કદાચ તમે ના પાડી દીધી હોય કે પરિસ્થિતિનો તાત ના મેળવી શક્યા હોય તો હજી થોડુંક લાંબુ વિચારો, અને આવા બે લોકો અલગ થઈ જાય એની કરતા થોડુંક લાંબુ વિચારી અને.